નમસ્કાર, ડીટીવી ન્યૂઝના તમામ વ્યુઅર્સને આજના અપડેટમાં અમે વાત કરીશું દાહોદ નગરપાલિકાના તાજેતરના સરપ્રાઇઝ મેગા ઓપરેશન વિશે, જેમાં પાલિકા તંત્રે ગંદકી અને દબાણ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરી છે. ઓપરેશનથી અનેક હોટલોને સીલ કરવામાં આવી છે અને શહેરમાં ફફડાટ ફેલાયો છે. તો ચાલો જાણીએ વિગતવાર આ સમાચાર વિશે. દાહોદના સ્ટેશન રોડ પર આજે નગરપાલિકાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. નાગરિકોની વારંવારની ફરિયાદોને ધ્યાનમાં રાખી પાલિકાની ફૂડ વિભાગ અને દબાણ વિભાગની ટીમોએ વહેલી સવારથી જ ઓચિંતું ચેકિંગ હાથ ધર્યું. વારંવારની ચેતવણીઓ છતાં હોટલ માલિકો દ્વારા ભૂગર્ભ ગટરમાં એઠવાડ નાખવાની અને ગંદકી ફેલાવવાની કરતૂતો સામે આવતા તંત્રએ કડક પગલાં લીધા છે. ઓપરેશનમાં પાલિકાની ટીમોએ કુલ ૭ દુકાનોને સીલ કરી છે, જેમાં ૪ નોનવેજ અને ૩ વેજ રેસ્ટોરન્ટનો સમાવેશ થાય છે. તેમજ સ્માર્ટ રોડની ફૂટપાથને રોકી બેસતી લારીઓ અને ગલ્લાઓના દબાણોને પણ તાત્કાલિક હટાવી લેવાયા છે. ફૂટપાથ પર ગંદકી કરનારાઓ અને પેવર બ્લોક તથા રોડ પર ગંદકી ફેલાવનારાઓ સામે પણ આકરી કાર્યવાહી કરવામાં આવી છે.
નમસ્કાર. આજ રોજ દાહોદ નગરપાલિકા દ્વારા ઓચિંતી મુલાકાત લેતા અમારા ફૂડ ઇન્સ્પેક્ટરથી દબાણ વિભાગ, સેનેટરી સ્ટાફ, તો અવારનવાર નગરપાલિકાને ફરિયાદ મળતી હતી કે જ્યારે નગરની જે નાગરિકો રોડ પર જતા કે બાઇક લઈને જતા તો લારી ગલ્લાવાળા રોડ પર ઊભા રહેતા હતા, તો જ્યારે એમનો વઘાર થતો હતો કે ઈંડા કે નોનવેજવાળાના, તો એમની આંખોમાં આવતું હતું. એ અમારા ધ્યાન પર આવતા આજે અમે 4 જેટલી નોનવેજની દુકાનો સીલ કરી છે અને બીજું કે 3 જેટલી વેજની દુકાનો કે જે અમારી નગરપાલિકાની ભૂગર્ભ ગટરની લાઈન હતી એની અંદર એમનું એઠવાડું નાખતા, એઠવાડું નાખવા વારંવાર અમે નોટિસ આપતા, જાણ કરતા તો પણ સુધરતા ના હોવાથી એમની 3 જેટલી દુકાનો અમે સીલ કરી છે. અને બીજા લારી ગલ્લાવાળાઓને અંદાજિત 10 જેટલી નોનવેજની લારી, ઈંડા લારીને અમે જપ્ત કરી છે અને અડધાને અમે કડક ચેતવણી આપી છે કે ભાઈ રોડ પર કોઈને નાગરિકો કે નગરજનોને કોઈ આંખોની અંદર તકલીફ ના પડે એમની તાકીદ આપી છે. અને શું કે ભવિષ્યની અંદર કે તમામ વેપારીઓને અમે નગરપાલિકા વતી જાણ કરીએ છીએ કે ભાઈ લોકો કે નાગરિકોને આજુ રહેદારીઓને કોઈ તકલીફ ના પડે કે વઘાર કે ચાઇનીઝવાળા કે એનો એ લોકો જ્યારે વઘાર કરે છે એના લીધે આંખોમાં આવે છે, તમામને અમે આ મીડિયા માધ્યમથી પણ નોટિસ આપીએ છીએ. અને બીજું કે smart city Dahod smart city દ્વારા નગરપાલિકાને આજુબાજુ રોડ ફૂટપાથ બાંધ્યા છે, ફૂટપાથની અંદર લારીઓ ગલ્લાવાળા ઊભા રહે છે, લારીઓ પકોડીવાળા, ચાઇનીઝવાળા, એમના દ્વારા એટલું ગંદકી કરવામાં આવેલી હતી તો એમની સામે પણ અમે કડકમાં કડક કાર્યવાહી કરી છે કે એમને જે અમારા સારા સારામાં સારા સ્માર્ટ સિટી દ્વારા પેપર લગાવવામાં આવેલા એ તમામ ગંદા કરી નાખ્યા. તો જે જે લોકો ઊભા રહેતા હતા તો તેમને અમે ત્યાંથી તાત્કાલિક હટાવીને બંધ કરાવી. જ્યાં સુધી સારામાં સારું એ લોકો દ્વારા સફાઈ કરવામાં ના આવે અને બાહેધરી પત્રક ના આપવામાં આવે ત્યાં સુધી અમે એમને ઊભા રહેવા દઈશું નહીં. અને નગરજનોના આરોગ્યને નુકસાન કરે એવું કશું પણ અમે ચલાવી લેવામાં આવશે નહીં દાહોદ નગરપાલિકા.
નગરપાલિકાના મુખ્ય અધિકારી આ અંગે જણાવ્યું કે નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરનારાઓને સાંખી લેવામાં આવશે નહીં. જ્યાં સુધી સ્વચ્છતાની લેખિત બાહેધરી નહીં મળે ત્યાં સુધી આ એકમોને ખોલવા દેવામાં આવશે નહીં. આગામી દિવસોમાં પણ આ ઝુંબેશ સતત ચાલુ રહેશે. તેમણે વધુમાં કહ્યું કે ચાઇનીઝ અને નોનવેજની લારીઓમાંથી નીકળતો વઘાર, ધુમાડો રસ્તે ચાલતા નાગરિકોની આંખોમાં બળતરા પેદા કરતો હતો, જેની ફરિયાદોના આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે. પાલિકાએ બાંહેધરી નહીં તો વેપાર નહીંનો સ્પષ્ટ સંદેશ આપ્યો છે. આકરી કાર્યવાહીથી શહેરના હોટેલ સંચાલકોને લારી ગલ્લા ધારકોમાં ભારે ફફડાટ ફેલાયો છે. સ્માર્ટ સિટી દાહોદને સ્વચ્છ અને ટ્રાફિક મુક્ત રાખવા માટે પાલિકાએ કમર કસી લીધી છે. હવે જોવે રહેશે કે વેપારો ક્યારે સુધરે છે અને આ ઝુંબેશ કેટલી અસરકારક સાબિત થાય છે. જો તમને આ સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો જેથી તમને દરેક અપડેટ્સ મળતા રહે. તમારા વિચાર કમેન્ટમાં જરૂર જણાવજો. DTV news સાથે રહો, અપડેટ રહો. ધન્યવાદ.